તમારો પરિચય?
પરમાર મનોજભાઈ રમણીકભાઈ મિસ્ત્રી.
મનોજભાઈ, શું ઘટના બની હતી અને મૃતક જે છે એના શું સંબંધી થાવ છો?
હું એનો મોટો ભાઈ થાઉં છું.
શું ઘટના બની હતી?
એ બસ ફોર વ્હીલવાળો ઉડાડીને વયો ગયો એટલે અમને ખબર પડી, પણ ત્યાં જતાં નંબર પ્લેટ ગાડીની સાથે લાગેલી હતી. બીએમ કાર છે અને 9 વાગે બસ રાત્રિના 9 વાગે ભટકાણેલી હતી અને અત્યારે સવારના 9 વાગ્યા છે તો એ આરોપી નથી આવ્યો.
શું તમારી માંગ શું છે અને
બસ અમને આનો ન્યાય અપાવડાવે પોલીસ તંત્ર, બસ.
કઈ પ્રકારે ન્યાય જોઈએ?
ગમે તે રીતે કે ભાઈ ભટકાડીને વયો ગયો તો એને દવાખાના સુધી પહોંચાડી હોત તો અમારી છોકરી બચેત.
અને શું જે મૃતદેહ નહીં સ્વીકારવાને લઈને વાત છે?
રોડ ઉપર પડ્યા હતા છોકરા અને છોકરીઓ બે.
મૃતદેહ નહીં સ્વીકારવાને લઈને શું તમારી માંગ છે?
બસ આનો ન્યાય અમને મળે પછી અમે સ્વીકારશું.
ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારો?
ના.
તમારું નામ?
જગદીશભાઈ.
જગદીશભાઈ, તમે મરણ જનારના શું સગા થાઓ છો?
પિતા થયો.
જગદીશભાઈ, અકસ્માત કેવી રીતે થયો હતો અને હાલની પરિસ્થિતિ શું?
અકસ્માત રાતે ફોર વ્હીલ વાળો ઉડાડીને વી ગયો. મારી દીકરી એક્સપાયર થઈ ગઈ છે. જમે હજી સિરિયસ છે. 12 કલાક થઈ, હજી કોઈનો નિકાલ ન થાય.
તો હવે તમારી શું માંગ છે?
અમે હાર સ્વીકારવાના નથી જ્યાં લગી નિકાલ ન આવે ત્યાં સુધી.
શું શું નથી સ્વીકારવાના?
આરોપી ઝડપાવો જોઈએ. Dead body.
તો હવે તમારી માંગ શું એમ?
આરોપીને પોલીસ ખાતું ઝડપી લે અને આનો અમને નિકાલ આપે.